ઉસરા ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જિલ્લા કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉસરા ગ્રામ પંચાયતની ચૂંટણી સ્થાનિક રહેવાસીઓ અને રાજકીય પ્રતિનિધિઓ વચ્ચે મહત્વપૂર્ણ ચર્ચાઓનું કેન્દ્ર બની છે. તાજેતરમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું, જેમાં ચૂંટણી પ્રક્રિયા, મતદાર નોંધણી અને શાસનની પારદર્શિતા અંગે ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી. સમુદાયના નેતાઓ અને પ્રતિનિધિઓએ તટસ્થ અને ન્યાયસંગત ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે અધિકારીઓને અપીલ કરી. ગ્રામ સ્તરે લોકશાહી ભાગીદારીના મહત્વ પર ભાર મૂક્યો. આ આવેદનપત્રમાં મુખ્ય માંગણીઓનો સમાવેશ થાય છે, જેમાં મતદાર જાગૃતિ અભિયાનમાં સુધારો, ચૂંટણી પ્રક્રિયાની કડક દેખરેખ અને કોઈપણ ગેરરીતિઓ અટકાવવા માટે પગલાં લેવા અંગેની માંગ છે. સ્થાનિક કાર્યકરોએ મુક્ત અને ન્યાયસંગત ચૂંટણીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે, કારણ કે પંચાયત વિકાસના મુદ્દાઓ ઉકેલવા અને કલ્યાણકારી યોજનાઓને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જિલ્લા પ્રશાસને આશ્વાસન આપ્યું છે કે તમામ ચિંતાઓની સમીક્ષા કરવામાં આવશે અને જરૂરી પગલાં લેવામાં આવશે.
આજરોજ દાહોદ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી આજે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. એમાં જે ઓબીસી સમાજને ખરેખર અન્યાય થયો છે. જ્યારે સરકારશ્રી અને ચૂંટણી પંચનો જે ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામત આપવાની હતી, તેમાં પણ અમારા ગામને અનામત આપેલ નથી. અમારા ગામમાં કુલ ઓબીસી સમાજની બોતેર ટકા વસ્તી ધરાવતું ગામ છે. તેમ છતાં અમે અગાઉ પણ સરકારશ્રીને, કલેક્ટર સાહેબ હોય, ચૂંટણી આયોગ હોય, ચૂંટણી પંચ હોય, મુખ્યમંત્રી હોય, તમામને રજૂઆત બે હજાર બાવીસથી કરતા આવ્યા છે. પણ તેમ છતાં અમારા સમાજને સત્યાવીસ ટકા અનામત પ્રમાણે લાભ આપેલ નથી. અને સાથે સાથે અમારા ચાર જેટલા વોર્ડ, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર આઠમાં પણ એક પણ એસટી જ્ઞાતિનો મતદાતા નથી. એ વોર્ડમાં પણ એસટીના સીટો જાહેર કરેલ છે, જેના કારણે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી અરજી ધ્યાને લઈ અને કલેક્ટર સાહેબે પણ કીધું છે કે અમે જો સમય આવતા એમાં ફેરફાર કરીશું અને તમને ન્યાય મળે એ પ્રમાણે આશ્વાસન આપ્યું છે.
જો આપને માંગ ના સંતોષાય તો આપ કયા પ્રકારના પગલાં લેશો?
જો અમે અમારી માંગ હતી અને માંગ ન સંતોષાય તો આવનાર સમયમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એ દિશામાં અમે અમને અમારા મતદાતાઓ પ્રયાસ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ તખતસિંહ કરણસિંહ ચૌહાણ.